શુક્રવારના રોજ દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ આમંત્રણને માન આપી દમણના મંદિરો પર પહોંચી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. તેમની સાથે જેટી ગ્રુપના પ્રમુખ સીતારામ ટંડેલ પણ હાજર રહ્યા હતા. સૌપ્રથમ ભીમપોર ખાતે આવેલ લીમડી માતાજીના સોળમા પાટોત્સવમાં પધાર્યા હતા, જ્યાં લાલુભાઈ પટેલનું ગામના સરપંચ શાંતુભાઈ પટેલ તેમજ યુવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કડૈયા ભંડારવાડ મિરાસોલ વોટર પાર્કમાં હળપતિ સમાજ દ્વારા મા જય ભવાની માતાનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જ્યાં પણ લાલુભાઈ પટેલ હાજર રહ્યા હતા. મરવડ ગામના જય મોટીમા મંદિરમાં ચૌદસના હોમમાં લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંધિયા શેરીમાં આવેલ જય બ્રહ્માણી મંદિરના ચૌદસ હોમમાં લાલુભાઈ પટેલ અને જીટી ગ્રુપના પ્રમુખ કલ્પેશ સીતારામ તેમની સાથે દરેક જગ્યા ઉપર ઉપસ્થિત રહ્યા હતા.
નમર્પયામિ, નમસ્કરોમિ. આ બાજુ મૂકી દે.
આભ્યાય સ્વાહા. પ્રણિદોકમાર્જનેના. ઇદમિન્દ્રાય નમઃ. ઓમ સોમાય સ્વાહા. ઇદં સોમાય નમઃ. ઓમ પ્રજાપતે સ્વાહા. ઇદં પ્રજાપતે નમઃ. હવે દાને અટકાવવાનું, આપણે સીધું પાંચ વખત અહીંયા અગ્નિનારાયણને જમાડવાનું. તો હાથ લગાવી. ઓમ અપાનાય સ્વાહા. ઓમ વ્યાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા.
ઓમ એમ ક્લીમ ચામુંડા વિજય. સ્વાહા. ઓમ એમ ક્લીમ ચામુંડા વિજય સ્વાહા. ઓમ એમ ક્લીમ ચામુંડા વિજય સ્વાહા. શનૈશ્ચર હ્રીં શનૈશ્ચરાય નમઃ સ્વાહા. ઓમ અર્ધકાર્યમ મહાવીર્યમ ચંદ્રાદિત્યવર્ધનમ સર્વસંભૂતમ તમ રાહુ પ્રણમામ્યહમ રાહવે નમઃ.
હા, ફોટામાં ઉભા રહેવાના તો ઉભા રહો.
નમઃ સ્થાપયામિ. યમાય નમઃ સ્થાપયામિ. ઓમ નિરુક્તે નમઃ સ્થાપયામિ. ઓમ વરુણાય નમઃ સ્થાપયામિ. વાયવે નમઃ સ્થાપયામિ. ઓમ સોમાય નમઃ સ્થાપયામિ. ઓમ ઈશાનાય નમઃ સ્થાપયામિ. ઓમ બ્રહ્મણે નમઃ સ્થાપયામિ. આપણે તિલક લગાવી દેવાના છે.
નમઃ ઓમ યમાય નમઃ વેસ્તવ્યમિ.